હવે ખેડૂત મિત્રોને ઘનશ્યામભાઈ, તમે જે તાઇવાનની એક ગ્રેડ તમારી જે આઈટમ બતાવી હતી સીતાફળની, બરાબર, યુનિક છે, બરાબર, તો એ બતાવો અને કેવી રીતે થાય છે.
તાઇવાન એટીમોયાનો આ છોડ છે. આમાં અમે સતત સ્ટ્રીકો લેવાને કારણે આના ફ્રૂટ ઓછા લાગ્યા છે, કારણ કે વારંવાર સ્ટ્રીકો લેવાય એટલે છોડમાં પરિપક્વતા ડાળીઓ ન રહે, નવા પીલા ફૂટે એટલે એમાં ફ્રૂટ પરિપક્વ ડાળીઓ થયા પછી લાગતા હોય છે.
નવી નવી ફૂટે રાખ. હા,
પણ એના હિસાબે છતાં પણ એક બે ફ્રૂટ અહીંયા લાગ્યા છે.
આ તમે જોઈ શકો છો, જો બતાવે છે.
યા આ તાઇવાન એટીમોયા હવે પાકવામાં બહુ નજીક આવી ગયું છે.
હા, જો સાઈઝ બહુ મોટી છે. હા,
આમનું વજન અઢીસોથી છસો ગ્રામ સુધીનું આપણે અહીંયા આંબલા ગામમાં થયું છે, બરોબર.
અઢીસો થી છસો ગ્રામ સુધી.
હા, હાઈએસ્ટમાં હાઈએસ્ટ.
હા હા,
આ વેરાયટીને તરબૂચની જેમ કાપી અને ખાઈ શકાય છે.
તરબૂચની જેમ જ કાપવાના એમ.
હા, અને આમનું ઉત્પાદન પણ અહીંયા આપણે ખૂબ સારું છે.
હા, એટલે આ ગુજરાતમાં સારું થાય છે.
આપણે ખેડૂતોને એક નવો સંદેશા રૂપે કહેવા માગું છું કે આ વેરાયટી આપણા ભાવનગર જિલ્લા અને ગુજરાત રાજ્યમાં ખૂબ સક્સેસ છે. અમે લગભગ ઓછામાં ઓછી છ જિલ્લામાં અમે ટ્રાયો લીધી છે.
હા
દરેક જિલ્લામાં આનું પરફોર્મન્સ સારું રહ્યું છે અને બધે ફ્રૂટની સાઇઝ બને છે.
હા
આપણું વાતાવરણ સેમ એને પસંદગી છે. દરિયાકાંઠામાં આ છોડને બે ફાલ આવે.
હા, બે ફાલ આવશે દરિયા
અઢારથી દસ કિલોમીટરમાં જે દરિયાના નજીક હશે તો એમાં આ વેરાયટીના બે ફાલ લઈ શકાય છે.
દરિયા કિનારે, નકર એક આવે.
હા, અને ખૂબ એટલે ખૂબ સારી છે. ટકાઉ શક્તિ પણ બહુ સારી છે. લગભગ છ આઠ દિવસ સુધી આને આપણે ગમે ત્યાં ભારતમાં ફેરવવું હોય તો ફેરવી શકાય.
ઓકે, એ એ રીતે બગડે નહીં, એટલે એ રીતના.
હા, એટલે ટૂંકમાં ગમે તે પાંચ દિવસમાં તો વર્લ્ડમાં કોઈ પણ જગ્યાએ જઈ શકાય. એટલે એક્સપોર્ટ માટે પણ આ વેરાયટી બહુ સારી છે.
ઓકે, એટલે વિદેશ મોકલવામાં બેસ્ટમાં બેસ્ટ વેરાયટી.
આના ઘણા બધા પ્લાન્ટ છે અમારી પાસે, પણ આ પ્રથમ ટ્રાયમાં હતું ને, અને આની અમે સ્ટ્રીકો બહુ ઉપાડી એટલે આમાં બે ફ્રૂટ ઓછા લાગ્યા છે.
હા હા
આગળ આપણે જે ફ્રૂટ જે કાયદેસરનો ફાલ આવ્યો છે એ તમને હમણાં બતાવું.
હા. અને ઘનશ્યામભાઈ, બીજું એક જણાવો કે અત્યારે કોઈ ખેડૂત મિત્રને જરૂરિયાત હોય, બરાબર, આ પ્લાન્ટની તમે જે માહિતી આપી રહ્યા છે, તો એ એના માટે કેવી રીતે તમારો સંપર્ક કરી શકે છે?
હા, તમે ફોનથી અથવા અમારી નર્સરીનું સર્ચ કરશો એટલે સૌરાષ્ટ્ર બાગાયત nursary એમ કરશો અને રૂબરૂ આવી શકે, ફોનમાં આવી શકે.
એટલે રૂબરૂ આવવું હોય તો આવી શકશે, જોઈ. ઓકે,
જો આ દસ પંદર દિવસમાં આવી શકે તો અમે લાઈવ ઝાડ પર ઉપર ફળ દેખાડી શકશું.
હા, ઓકે, અત્યારે આ હોય સીઝન એટલે.
અને આ વેરાયટીનો અહીંયા કલમો પણ તૈયાર છે અને પાંચસો છોડની અમે એમાં મર્યાદા રાખી હતી, ઓછું નહીં, કારણ કે આ યુનિક જાત છે અને દરેક પ્લોટ બનાવવા માંગીએ છીએ.
હા હા હા,
છૂટકમાં એનું વેચાણ નથી, બે પાંચ છોડમાં અમે આપતા નથી.
ઓકે, નથી આખે આખો પ્લોટ.
એનું વાવેતર કરવું હોય તો પાંચસો છોડથી એની મર્યાદા નક્કી કરી છે, એનાથી ઉપર લઈ શકે અથવા પાંચસો.
હા, વાવે. ઓકે ઓકે, સરસ. ઓકે, સરસ.
અને એકસો ને વીસ રૂપિયાના ભાવથી અમે આનું વેચાણ કરીએ.
આનો એક પ્લાન્ટ નો એકસો ને વીસ રૂપિયા પ્રાઇસ છે.
હા હા હા,
ઓકે, સરસ. વાત કરીએ એના પ્લાન્ટ છે, એટલે કે રોપા તૈયાર થઈ ગયા છે. આનું જાતનું નામ છે તાઇવાન એટીમોયા કસ્ટર્ડ એપલ, બરાબર, જે આપણને થોડી વાર પહેલા જ ઘનશ્યામભાઈ જે કીધું એ પ્રમાણેની આ વેરાયટી છે.
કાપીને.
અને એના જો આ પ્લાન્ટ એમણે તૈયાર કરેલા છે નર્સરીમાં, તમે જોઈ શકો છો.